જય માતાજી મિત્રો, કેમ છો બધાને? સ્વાગત છે એક નવા બ્લોગમાં. આ છે ને થોડોક બેકીરો થાય એટલે હલાવી લેજો, કેમ કે આજ ઘરેથી નહીં પણ સીધો ગેરેજેથી બ્લોગ સ્ટાર્ટ કરું છું. અને મારા પપ્પા ગાડી રિપેર કરે છે, થઈ ગઈ છે. જો ગાડી રેડી રિપેર થઈ ગઈ ને હું બેહું હવે જમવા. પેલા જમી લઉં પછી કહું આજ ક્યાં જવાનું છે. આપણું ટિફિન છે જો, એટલે પેલા હું જમવા બેસી જાઉં. તો જો જમવામાં ટિફિન આવ્યું, જો આ નાના છોકરાનું ટિફિન હોય ને, હાવ આ નિશાળે જતા હોય ને ટિફિન ન હોય એવું ટિફિન આવ્યું છે. અને આમાં છાશ આવીશ, તો ફટાફટ જમી લઉં પેલા. આ હું આવ્યું ને બતાવું ટિફિનમાં. થેપલા આવ્યા છે, ટમેટાની ચટણી છે. પપ્પા તમારે ખાવું છે? અને છાશ. ફટાફટ હું જમી લઉં પેલા. તો મિત્રો આપણે પૂગી ગયા લોકેશન ઉપર. થંબનેલમાં જોઈને તો ખબર પડી જ ગઈ છે કે ક્યાં જવાનું છે. તો બાકી બતાવું, જો આ દેખાય ખંડેર એવું, આ છે police station જૂનું. પેલા કાંક આવું police station હતું. આમ તો મેં કોઈ દી જોયું નથી, પણ હવે જોઈ લઈ, બંધ પડ્યું છે ને તો કેવું. અને વિવેકભાઈ કે મારે આવવું છે કા, એને police station જવું હતું એટલે લેતા આવ્યો. અહીંયા કચરા પેટીને એવું પડ્યું છે. અત્યારે હાવ ખંડેર થઈ ગયું.
અને પીછે તો દેખ. અને
અહીંથી આ દાદરો છે, સીડી છે અહીંયા. અહીંથી ઉપર જઈને હમણાં બતાવી, પેલા હેઠે જ રહી લઈએ. હાલ તો કેવું છે અત્યારે હાવ ખંડેર થઈ ગયું. જો
ઓ હે કેવું ખંડ છે.
અંદર જો તો ખરી કચરો પીડાઈ.
દાવડી આવતા હોય
આ બધા એવું
હું બધા
દારૂડિયા જુગારિયા બધા રમતા. જો આમ છોકરા રમે છે ને, જો ગંગુ ઉડાડ. આ પરેડ ગ્રાઉન્ડ છે આખું. જ્યારે અહીંયા ચાલુ હતું police station તો એમને નિહાળ ક્યાં લાવતા વ્યુ તમે લાવ્યા એટલી વાત. કેટલા રૂમ છે અહીંયા? હાલ આપણે આમ જોઈએ.
હવે ઉપર જવાનું છે.
જો આ કાંક લખ્યું હોમગાર્ડ યુનિટ,
અંદર હું છે લોકો
અંદર સીડી ને એવું છે. આની પાછળ હું હોય નથી ખબર. અહીંયા લખ્યું હોમગાર્ડ યુનિટ Damnagar.
હાંડો જલ્દી
Jail જોઈ છે ને, જો જેલ આવે, આ છે જેલ. હવે આ જેલ દેખાડ દો ને. એટલે હલે હલે હાલ ને અંદર. આ જેલ છે એવી છે કાંક.
અંદર
જ્યારે આ કેદીને પૂરતા કે મસલા ને મસલા ને કવડતા હોય, અંદર થોડાક મસલા છે હો, એ મચ્છર
કેવું છે?
મચ્છર એરિયા
આ એમ ખાલી બે હવા
ઈ તો પછી નાખ્યું હોય. આ બાકડો રહ્યો ને જો આ આ હોય કદાચ ખાલી બુવા માટે કામ આમાં.
એમ પેલા
આમ આખી જેલ આ લોખંડનું છે.
કાપી જાય એનું.
એ ક્યાં કોઈ જઈ
ચાલો police station.
આવું અહીંયા લોક માર્યો છે મામા, આમ જોવે આ આયા
ને બંધ છે.
આ તો બંધ છે. હજી થોડુંક દેખાડ વાળો.
તો બધાના કપડા કેદીઓના
કેદીઓના નથી, આ ઘરેથી નાખી જાય આ કે કેદીના કપડા પીડા.
તો
અહીંયા તો જો બાકડો પીડો,
કોટાઈ એવું બધું છે.
દારૂડિયાની બોતલ હોય, દવા ને દવા કા પછી રિમાન્ડ ઉપર જે લેતા હોય એને દવા સોંપડતા હોય એ હોય, નકરી બાકડી પોલીસ.
અહીંયા શું છે?
એ બધી જેલ છે. આ ખાંચામાં છે જેલ. મિત્રો બધું પ્રોપર દેખાડ્યું એવું હતું ને પેલા.
અહીંયા તો ટાંકો હશે ઓલાના કેદીઓના.
હે
એ કેદીઓના કપડા હશે જ તે.
હોય લે, નક્કી ન હોય.
ઉપર લોખંડના છે.
ના, એ જૂનું લાકડું છે, હાગનું મજબૂત આવે ભાઈ. આ કઈ જેવી તેવી જેલ નથી, પેલા જૂના જમાનાની છે બહુ એવું.
કેટલા?
અરે જયારે police station લગભગ દામનગરમાં આવ્યું હશે ને તો એવું અંદર છે દોત કરી આવું હોય.
એ ટોયલેટ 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 છે.
હે
સીટ છે, સીટ બેહવાની.
હા, કુકડો હા દેખાડી દીધું ટોયલેટ.
અને માસી આ અને ઓલા જો આપણા ડોગ ડોગેશભાઈ ડોગેશભાઈ બતાડો, ડોગેશભાઈ બતાડો, ડોગેશભાઈ કે છે?
હવે છે ને આ તો બધી જેલ હતી, મેન પોલીસ ઓફિસ છે ને ત્યાં જઈ હાલો,
ડોગેશભાઈ,
એને જવા દે. હાલ આપણે ઓફિસ જોવા જઈએ પોલીસની પોલીસની ઓફિસ આમ આગળ જો મામા જોવે ડોકા કાઢી.
ડોગેશભાઈ હાલો ઓફિસ જવા, પછી ઉપર જવાનું. પત્ર બંધ કરી દીધું.
આમાં કાક છે, આ બધું ખુરશી ને ભંગાર ને એવું પીડ્યું છે અંદર. અહીંયા તે કચરા પેટીનું. તમે પેલા આવી ગયેલા છો, આવ્યા હતા? મેં ઓફિસ આમાં
એ તો ભગાઈ એવો નતો ઓફિસ અહીંયા.
એફઆઈઆર લખવાની ક્યાં આવે?
આ ટાઈમ બારે ઝટકી દો.
ઈ કઈ ઓલા કેદીના પૂર્વની જગ્યા નથી. આવડું આ પેલા અહીંયા, પછી મોટી જેલ થાય તે ઓલા પણ પેલા જે કેદીને તરત પકડીને લાવે ને તે અહીંયા બેહાડ અંદર.
ઓલું બામ જોઈ જાય.
હા
અહીંયા અંદર શું છે?
રૂમ જ છે ને.
રૂમ છે, નાની નાની રૂમ. જયારે પકડીને આવે ને તરત પેલા અહીંયા રાખે ખામાં,
પછી આમાં વધારે હોય તો આમાં રાખે.
વધારે હોય તો આમ.
પેલા આમાં ખાય એકાદ બે ને જોઈને.
હમ.
આમાં ને
એવું હોય, અલગ અલગ હોય બધાને.
આ વધારે દાદા હોય એટલે આમાં ઠોકે દેવા.
એવું
આ
અહીંથી ઉપર જવાતું હોય છે.
હા, જવાય જવાય, ઉપડો.
હા, સીડી છે, ઉપર જવી આમાં ધ્યાનથી. હા.
હા હા, આમાં.
હવે બીવાનું જ નથી એની મારે.
હે
હવે બીવાનું જ નથી.
મામા કે હવે કઈ બીવાનું જ નથી. પૂગી ગયા આયા ઉપર જોવો. આ એ નકરા રૂમ છે, છે ને આ છે રૂમ એટલે બધા.
એ બધા લખવા ફૂફાડા
હે,
લખવા ઓફિસો.
ઓફિસ હોય ને કેટલા તાણ કાકા આવા રૂમ હતા.
બંધ ફોલ્ડર, બંધ ફોલ્ડર.
અહીંયા એક રૂમ છે અંદર, રૂમ ની અંદર રૂમ.
અહીંયા.
હોય ને પાકા.
હમ લેડીઝ કોન્સ્ટેબલ હોય ને. લે બાર ભરેલું છે બાકસ, જો તો દિવાળી છે, શું છે?
મારા હાથ.
હા, લઈ લે લઈ લે. તો બાકસ મેળ્યું છે. જે વિડીયો જોવો તમારું કોઈનું હોય તો કહેતા નહીં રે. બાકસ લઈ જઈ
ગ્રાઉન્ડ.
પાછળ સાઈડ ક્રિકેટ રમે. અને જે હામેન સાઈડ જે ઓલું દેખાય ને એ મેડિકલ સ્ટાફ વાળાનું છે, જે નવા નવા ઓલા ખબર પોલિયો ને એવું દેવા આવતા ઘરે ઘરે, એ બધાના રૂમ. આ નકરા બાકસ જ ગોતે.
આ બધા હાગે.
અત્યારે આ જુગાર જુગાર રમે પોલીસ અડધો.
હમ આ છે ને, હું કહી દઉં, આ જે પાથરેલું છે ને એ સ્પેશિયલ જુગાર રમવા માટે પાથરેલું. વિચાર કરી, જૂનું police station હતું ને પેલા, ત્યાં જ રમે. એ તું ત્યાં હું ડુંભાણા કરો. હાલો બીજા રૂમ જોઈએ. રૂમમાં છે ને બાથરૂમ લાગે છે મને, ટોયલેટ હોય ને જોઈ લે છે ને.
ટોયલેટ ટોયલેટ.
બે જતું ચલો સી કરવા
એવું ન બોલાય.
કેવું છે અંદર બીજું.
અને ના જવાનું છે હટવાનું.
તું એને ઠેકડો ન મારી જતો
મમ્મા એવું કે થોડો.
નહીં તો ટોયલેટ તો બીજી જગ્યાએ જઈએ. હાલો હાલે વ્યૂ
હાલો,
ઉતરો હેઠા, બાકી અંધારું છે.
હવે બધું એક્સપ્લોર કરવાનું બધું. બોલો, મેડિકલ વાળ.
મારી વાહ વાહ, વિવલાવ ને જોવા મળી ગયું કા વિવેક?
હે,
વ્યૂ ને જોવા મળી ગયું police station કેવું હોય.
હાલો અહીંયા, હાલો અહીંયા.
બાકી સીડીયું એમ છે, પેલાનું જૂનું લાકડું આવે ને એ છે હાગનું. તાળું માર્યું છે. મામા કે છે કે એ ઓફિસ હજી ચાલુ છે. એ નહીં, અહીંયા જોવાનું છે. હા ઉપર
હેલો હેલો,
ને દાદરો તે જોયો.
અહીંયા રહ્યો.
આ ઓફિસ હજી ચાલુ છે.
અહીંયા વેન્ડો.
જાય જાય. અહીંયા છે ને સુબિયું પડી છે માતાજીની, ભગવાનની બધી છે. એક નીચે પડી ગઈ. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
કોક મેકી ગયું લાગે, નકર હોય નહીં અહીંયા. મેકી દે પાછી ઉપર
સ્ટાઈલ છે બધું.
ટાઈલો. હાલ સામે છે દાદર, જો ત્યાં ઉપર જઈ.
ત્યાંથી મને ખબર ત્યાં કેટલું બધું ઓલી પડી સ્ટાઈલ.
હવે આ બીજા સ્ટાફમાં ઉપર જઈએ. હાલ જોઈ કેવું છે. જો
ચલો તમને બતાવી દીધી બધે.
અહીંયા જો
કાકા ખાઈકા હોય
આ સીડી હારી છે, નથી પડાય એમ વ્યૂ. દાદરા હારા
પેલા એવો અવાજ આવતો હશે.
પણ એમ છે હો, બનાવેલું જૂનું. જો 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 ટેબુ ખાધું.
પેલા તો અહીંયા આવો મેન જગ્યાએ
અમારા વિવેકભાઈ દેખાડે ગાઈડલાઈન, શું કહેવાય, ગાઈડ ગાઈડ બન્યા છે, ગાઈડ. આ શું હોય છે કે
બેહવાનું છે.
કોકને પોટી પડી છે. ધૂમ્રપાનની મનાઈ છે.
જો પોલીસ સ્ટેશનમાં
એ ખોલમાં ખાલી છે. આ બધા રૂમ છે હો. પેલા અહીંયા દેખાડું જો, આ કબાટ ને બબાટ ને પીડ્યું છે, જે કાગળિયા હોય એ રાખતા હોય. અને આ રૂમ જો મોટો હેવી હોલ છે.
આમાં કાંઈ નથી બધું, એક પ્લેટ છે.
કેવી ગંદકી ફેલાવેલી છે અહીંયા તો બધા બાકડા જ જો. મિત્રો, અહીંયા જે police station છે હતું ને પહેલાં, એ શિફ્ટ થઈ ગયું છે પાછળ સાઈડ વહી ગયું છે આ ગુવામાં, અને આ થઈ ગયું છે ખાલી. એટલે
ત્યાં કોઈ રહેવું હોય તો રહેવા આવી આવજો.
તું રહેવા વહી આવજે.
મારે કાંઈ હોય એમ નથી.
રાતે તો ભાઈ કોક આવતું હોય આમ જો હાથમાં આવી જાય એવી બીક લાગે. અંધારું કેવું હોય ડો. અને આ રૂમ જોઈને તો જો ખાલી વિચાર તો કરો, આ રૂમ જ એવા છે કે રાતે કોણ આવે અહીંયા?
અહીંયા હાલો, અહીંયા હાલો, અહીંયા હાલો. ફોકસ કરો, ફોકસ કરો.
આ નકરા ટોયલેટ જ બતાવે. ટોયલેટ તો ઠીક, અહીંયા કંઈક જો દે. હું આ ઓલા પણ રસ્તો છે આવવાનો, જો
હા મેં હાલો
ત્યાં નથી જવું, એ ખાલી છે. હાલો આપણે આ બાજુ આની કા જોઈએ.
ને ભલે ખાલી હોય.
હાલ આખો હોલ જોવાઈ ગયો.
હમ
મામા છે, હે મામા, મામા નીચે ઊભા જો. અમે હા ઓલા પણ ત્યાં મંદિર થઈને આવ્યા હતા. હવે અહીંથી આવીને આ જોવો ને, હવે અહીંથી દરવાજેથી નીકળી જાય જો. હમ તો મિત્રો આવું હતું કાંક પહેલાંનું જૂનું police station.
હજી તો આમ રૂમ બાકી છે, હજી ઘણું બાકી છે.
જૂનું છે, આની તો બધું જોવાઈ ગયું, હવે ક્યાં બાકી?
આ તો હવે વાહ
ન્યા નથી સારું જવાય એવું, નકર તો જાત. એ મેં કહી દીધું, કોઈ શું કહેવાય મેડિકલ સ્ટાફ વાળાનું છે, જે પોલિયોની બધા ન દેવા આવતા, પોલિયો દેવા ઓલા ન આવે એનું છે.
તો મેં હે હા અત્યારે હજી આ
અત્યારે એ બંધ થઈ ગયું.
તો મને લઈ જાઉં.
શું કયો
નોકરિયાત બધા હોય એના વિશ્રામ માટેનું જો અહીંયા વિશ્રામ ગૃહ આવડું આ જો આ બહાર
એટલે વિશ્રામ ગૃહ
અહીંયા તો
ઓલું રહ્યું ઈ અધિકારીઓ.
અધિકારીઓ માટે, આ
હાલો ઈ જોઈ લઈએ, બીજું શું
અધિકારીઓ શું કરે? એના નાના કોણ છે?
પાછળ દેખાય ગોખલા નાના નાના. આવડું આ કયો એમ ને
આ અધિકારીઓના બેડ
બેડ છે. હા
આ કેવા બેડ તું
હાલો જોઈ લેવી અંદર.
કાંઈ
હમ ઓરેન્જ સોડા પડી.
સોડાની બાટલી પડી.
મિત્રો આ જે વસ્તુ છે ને આ અધિકારીઓના બેડ છે. તમે જોતા હોય તો આર્મીના અને એનું જે પિક્ચરમાં આવતું હોય ખબર, આવા બેડ હોય માથે હોય, આ ઈ ટાઈપનો બેડ છે. અહીંથી ચડીને ચડી જાય ઉપર. અત્યારે હું ચડી નથી શકું, નકર તો દેખાડે જ માથે ચડી ધૂળ છે નકર. બાકી આ એક કાગળના થપ્પા છે જૂના કાગ. એટલા બધા બેડ.
બેડ છે, બેડ.
અહીંયા ક્રિકેટ રમે છોકરાઓ જો. હો શિક્ષાર એનું છે.
પોલીસને રોજ રહેતા હોય ને અહીંની કાયમી નોકરી હોય, આમાં રહેતા હોય,
હમ તો દૂરના હોય એના માટે એમ.
બહારના રહેતા.
મેં કીધું ઓલા મેડિકલ વાળા છે.
ક્વાર્ટર ક્વાર્ટર ક્વાર્ટર
મિત્રો ભાઈ સોરી હો, આજે બહારના નોકરિયાત હોય ને પોલીસ વાળા એને માટેને રૂમ છે બધી.
ક્વાર્ટર છે.
મને એમ હતું કે મેડિકલ સ્ટાફ વાળાને પોલિયાનું છે,
ના ના, ક્વાર્ટર છે રહેવા વાળા, નોકરી કરતા હોય ને એમ.
ક્વાર્ટર છે. તો મિત્રો આવું હતું કાંક જૂનું police station. વિડીયોમાં કેવું લાગ્યું જરાક જણાવજો, કોમેન્ટ કરજો. અત્યારે તો અહીંનું police station શિફ્ટ થઈને આમ દૂર વયું ગયું થોડુંક. આ બંધ હતું એટલે મેં કીધું દેખાડી દઉં. ચાલુ હતું ત્યારે જ ભાઈ આપણે કોઈ દી આવ્યા નથી.
અચ્છા પોલીસ સ્ટેશન.
એક વાર હતો આવ્યો હતો જ્યારે હું નાનો એવો હતો ને તઈ નિશાળેથી પ્રવાસમાં આવ્યો હતો. બાકી આમ તો કોઈ દી જોયું નથી મેં police station કેવું હોય. આ પહેલી વાર આવ્યો દેખાડી દીધું.
અને હવે આપણે જવાનું છે.
હવે ક્યાં જવું, ક્યાં જવું?
જવાનું તો આપણે સામે દરગાહ
દરગાહ છે
લાડન સાપી
લાડન શાહ પીર દરગાહ. મિત્રો અમે દરગાહ છે ને ત્યાં જઈ આવીએ. હાલો હવે આવ્યા છીએ દર્શન કરતા જઈએ. તો મિત્રો આ છે દરગાહ, લાડન શાહ પીર દરગાહ. જો અંદર જઈને બતાવી કેવું છે. હાલો જો દરગાહ, આ પોલીસ સ્ટેશનની અંદર જ છે દરગાહ.
આ ચાર પૂર્વજ છે, ચાર.
કેટલા?
ચાર પૂર્વજ તો અહીંયા છે કાંઈ.
હમ આ ચાર પીર બાપા છે.
એવું તો અંદર અંદર દફનાવેલા હોય. હે, અંદર અંદર હોય.
ના, એ મામાને ખબર હોય અંદર શું હોય. મામા શું હોય આમાં?
કાંઈ ન હોય. આપણે કેમ ભૂતન દેતા હોય એમ.
હા, ઠીક, એ રીતનું હોય એમ. મને કાંઈ જાજી માહિતી નથી આની.
આ મેન આ મેન લાડન શાહ પીરની દરગાહ.
આ દરગાહ છે, મેં કીધું હારવાર દેખાડી દઉં. હા, આ મેન દરગાહ લાડન છે પીર.
બે અહીંયા આજુબાજુ છે,
અંદર કાંક આવું હે.
આજુબાજુ બે છે,
હે
હમ
આજુબાજુ છે બે.
ક્યાં? હા, આ પડખે છે, વચમાં મેન છે લાડન શાહ પીર કેની.
આ પડખે આવી જાય.
આવી કાંક છે દરગાહ.
અહીંયાથી લઈ લે એક છે.
અહીંયા ચાલુ હોય છે ને દરગાહ.
હા, ચાલુ. રાત સાહેબ.
આ ગેટ લેવાનું ભૂલાઈ ગયું. આ છે ને મેન ગેટ, અંદર આવવાનું બહાર જવાનું. આવો ગેટ છે કાંક. અત્યારે બધું પડી ગયું.
કેદીના કપડા કાકા, કેદીના કપડા.
હે, કેદી નથી વ્યૂ કપડા જેવું જ ગોતે. હાલો હવે જઈ ઘરે. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સ્પેશિયલ તમારા માટે વ્લોગ બનાવવા હાટું હું અહીંયા આવ્યો અને આ ભાઈ મને બીવડાવે છે, શૂટિંગ નથી કરવા દેતો. હાલો હવે.